હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું masala paneer chhole. પનીર અને છોલેનું બેસ્ટ કોમ્બિનેશન એટલે masala paneer chhole. ખૂબ સહેલાઈથી અને ખૂબ ટેસ્ટી એવું આજે આપણે આ શાક બનાવીશું. તો જેના માટે મેં આ ઓવરનાઇટ પલાળેલા છોલે લીધા છે. તો હવે કુકરમાં આપણે છોલેને બાફી લઈશું. તો જરૂર પૂરતું પાણી ઉમેરીને તેની અંદર મીઠું, તમાલપત્ર, મોટી ઇલાયચી, નાની ઇલાયચી, લવિંગ અને ઘી ઉમેરીને આપણે ત્રણથી ચાર વિસલ થાય એ રીતે આપણે છોલેને બાફી લઈશું. હવે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું, જેના માટે આખા ધાણા લીધા છે, તેને આપણે ડ્રાય રોસ્ટ કરી લઈશું. થોડા થોડા રોસ્ટ થાય એટલે આપણે તેમાં ખડા મસાલા ઉમેરીશું. તજ, લવિંગ, મરી, મોટી ઇલાયચી, નાની ઇલાયચી, જાયફળ, બાદિયાન બધું સરસ રીતે રોસ્ટ કરી લઈશું. એ રોસ્ટ થાય એટલે આપણે લાસ્ટમાં આખા લાલ મરચાં અને તમાલપત્ર ઉમેરીશું. તો હવે આ રોસ્ટ થઈને તૈયાર છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઠંડુ થાય એટલે આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો હવે આ ગ્રાઇન્ડ થઈને તૈયાર છે. તો આ રીતે અધકચરો ભૂક્કો તૈયાર થયો છે. આપણે આ જ પ્રમાણેનું આવું ટેક્સચર રાખવાનું છે. તો હવે આપણે આ છોલે બફાયા છે કે નહીં એ આપણે ચેક કરી લઈશું. તો એકદમ સરસ છોલે બફાઈને હવે તૈયાર છે. તો હવે અંદર આપણે જે તમાલપત્ર, મોટી ઇલાયચી, નાની ઇલાયચી અને લવિંગ ઉમેર્યા હતા એને આપણે બહાર કાઢી લઈશું. એની ફ્લેવર સરસ આવી ગઈ હશે. આદું અને લસણને પીસી લઈશું અને એક પેનમાં હવે આપણે ઘી ગરમ કરવા માટે મૂકીશું. એની અંદર આપણે પનીરને સેલો ફ્રાય કરી લઈશું. અત્યારે મોટા મોટા પીસમાં અત્યારે મેં કટ કર્યું છે. પનીર ફ્રાય થઈ જાય એટલે આપણે નાના પીસમાં કટ કરી લઈશું. તો બંને બાજુ આ રીતે ફ્રાય કરી લઈશું. તો હવે એક કડાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે જીરું, હિંગ અને લસણ આદુની પેસ્ટને આપણે રોસ્ટ કરી લઈશું. ત્યાર પછી બે નંગ ડુંગળી ઝીણી સમારેલી લીધી છે, એને આપણે સરસ રીતે બ્રાઉન થાય એ રીતે શેકી લઈશું. ત્યાર પછી બે નંગ ટામેટાં લીધા છે, એને આપણે પીસી લીધા છે, એને પણ કાચા જ પીસ્યા છે, એને પણ આપણે સરસ રીતે કૂક કરી લઈશું. તેલ બધું બહાર આવે ત્યાં સુધી આપણે કૂક કરીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, હળદર પાવડર, લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું લીધું છે. બધું સરસ રીતે મિક્સ કરી અને આપણે થોડીવાર માટે તેને કૂક કરીશું. કસૂરી મેથી ઉમેરીશું. કસૂરી મેથી આપણે આ સ્ટેજ પર ઉમેરીશું, જેના કારણે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે આપણે જે છોલે બાફતી વખતે જે પાણી વધ્યું હતું એ જ પાણીનો ઉપયોગ કરીને આપણે અંદર પાણી થોડું થોડું કરીને આપણે ઉમેરીશું. પાણી ઉમેર્યું છે. હવે આપણે જે છોલે બાફેલા હતા એ ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરીશું.
થોડું પાણી ઉમેરીશું, મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે પાંચ મિનિટ માટે તેને ઢાંકીને ચડવા દઈશું. પાંચ મિનિટ પછી ખોલીને જોઈ લઈશું. હવે આપણે તેમાં પનીરના મેં ઝીણા ઝીણા પીસ કરી લીધા હતા એ ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવી લઈશું. થોડું પાણી ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવી લઈશું. ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે તેને કૂક થવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે જે ડ્રાય મસાલો તૈયાર કર્યો હતો તેમાંથી આપણે એક ચમચી ઉમેરીશું. ઝીણા કટ કરેલા મરચાં ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને પાંચ મિનિટ માટે તેને ચડવા દઈશું. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે તેલ બહાર આવી ગયું છે અને એકદમ ઘાટો રસો થઈ ગયો છે. તો એકદમ સરસ આપણું આ શાક બનીને તૈયાર છે. હવે આપણે તેમાં લાસ્ટમાં કોથમીર ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવી લઈશું. તો તૈયાર છે masala paneer chhole. Recipe પસંદ આવી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.